Vadodara મહાનગરપાલિકા હસ્તકના છાણી સ્મશાનમાં લાકડા લઈ જવા મુદ્દે પાલિકાના પૂર્વ સ્થાયી સમિતિના ચેરમેન તેમજ તેના કાર્યકરો તથા કોંગ્રેસના કાઉન્સિલરો વચ્ચે જીભાજોડી બાદ મામલો મારામારી સુધી પહોંચી ગયો હતો. vadodara મહાનગરપાલિકાની સ્થાયી સમિતિએ શહેરના સ્મશાનો કોન્ટ્રાક્ટ પર આપવાનો નિર્ણય કર્યો હતો. જોકે આ નિર્ણયનો ભારે વિરોધ થયો હતો, જેના પગલે શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર જયપ્રકાશ સોનીએ પત્રકાર પરિષદ કરીને સ્મશાનોમાં કોઈ સંસ્થા કે જાહેર વ્યક્તિ સેવા આપી શકે છે તેવું કહ્યું હતું. એટલે કે સ્મશાનો કોન્ટ્રાક્ટ પર આપવાની વાતનો છેદ ઉડી ગયો હતો. પણ આ સળગતા પ્રશ્ને ગત રાત્રિના છાણી સ્મશાનમાં ભાજપ અને congress વચ્ચે તડાફડી સર્જાઈ હતી, જેમાં વોર્ડ 1ના કાઉન્સિલર પુષ્પા વાઘેલા, જહા ભરવાડ તેમજ હરીશ પટેલે ગત રાત્રિના છાણી સ્મશાનમાં જઈને લાકડા ભરીને જતા ટ્રેક્ટરને રોક્યો હતો, જેનાથી રોષે ભરાઈને પૂર્વ સ્થાયી સમિતિના ચેરમેન સતીશ પટેલ ધુઆપુઆ થઈને સ્મશાનમાં પહોંચ્યા હતા અને જહા ભરવાડને ગમે તેમ બોલવા લાગ્યા હતા અને આ લાકડા પોતે મુકાવ્યા હોય લઈ જાઉં છું તેમ જણાવ્યું હતું. જેથી જહા ભરવાડે લેખિત માંગ્યું હતું અને આ લાકડા છાણી વિસ્તારના લોકો જ વાપરશે તેમ જણાવ્યું હતું. આ દરમિયાન સતીશ પટેલના કાર્યકરો પણ પહોંચી ગયા હતા અને કોંગ્રેસના ત્રણેય કાઉન્સિલરો સાથે જીભાજોડી કરી હતી, જેને લઈને વાતાવરણ ગરમાયું હતું અને જોતજોતામાં જીભાજોડી છૂટા હાથની મારામારી સુધી પહોંચી હતી, જેમાં સતીશ પટેલના એક ટેકેદારે હરીશ પટેલને મારવાની કોશિશ કરી હતી, જ્યારે એક વૃદ્ધે તો જહા ભરવાડની ફેટ પકડી માર મારવાની કોશિશ કરી હતી.
પ્રોબ્લેમ છે?
આ ઝઘડામાં બંને પક્ષ વચ્ચે મારામારી થઈ હતી અને આખરે આ સમગ્ર મામલો છાણી police સુધી પહોંચ્યો હતો, જ્યાં પણ ભાજપ અને congress વચ્ચે ઉગ્ર બોલાચાલી થઈ હતી. આખરે ભાજપના કાઉન્સિલર પરાક્રમસિંહ જાડેજા તેમજ વિપક્ષ નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ પણ police સ્ટેશને પહોંચી ગયા હતા અને આખરે આ ઝઘડાનો નાટકીય અને સુખદ સમાધાન સાથે અંત આવ્યો હતો.
ગઈકાલનો જે બનાવ બન્યો છે, ભાજપના શાસનવાળાએ જે નિર્ણય લીધો છે એનો જ વિરોધ ભાજપના લોકો કરે છે. છાણી ગામના સતીશ પટેલમાં હિંમત હોય તો મોરચો લગાય, મોરચો લઈને કોર્પોરેશન પહોંચે, અમે એમની સાથે જવા તૈયાર છે. બીજી વસ્તુ, એ દરેક જગ્યાએ પોતાની માનસિક સંતુલન ખોઈ બેઠેલા છે. ચૂંટણી હારી ગયા પછી જ્યારે શાક માર્કેટ બનાવવાનો મુદ્દો હોય, જ્યારે શૌચાલય બનાવવાનો મુદ્દો હોય, આ ભાઈ જ્યારે છાણી ગામને વેચી દેવામાં આવ્યું હતું, અમારું ગ્રામ પંચાયતમાંથી કોર્પોરેશનમાં જ્યારે લેવામાં આવ્યું હતું ત્યારે પણ ભાજપનું શાસન હતું, પણ આ ભાઈની બોલતી બંધ હતી. એટલે છાણી ગામને નુકસાન કરવામાં આ ભાઈને એવોર્ડ મળવો જોઈએ. જ્યારે જ્યારે આ ભાઈ બહાર નીકળે છે તો છાણી ગામના લોકોનું અહિત જ કરે છે. છાણી ગામના લોકોને કોઈ ફાયદો થાય એવા કંઈ કામ કરે? છાણી ગામ વેચી દીધું છે, શાક માર્કેટ ઉજાડી નાખ્યું છે, શૌચાલયો તોડી નાખ્યા છે. એટલે લોકોની વ્યવસ્થા કરતાં આ ભાઈને છાણીના લોકોનું નુકસાન કરવાની અંદર સૌથી મોટો ઇન્ટરેસ્ટ છે. અરે ભાઈ, એમને સેવા કરવી તો એમના પૈસાથી લાકડા લાવીને સ્મશાનોમાં દાન કરે, એમનો કોઈ વિરોધ છે જ નહીં.
આ છાણી ગામના લોકોનો સૌથી પહેલો હક છે, છાણી ગામના લોકોનો રાઈટ છે. છાણી ગામના લોકોએ પૈસા આપેલા એના લાકડા છે અને લોકોના પૈસા આપેલા લાકડા તમે દાન કરવા નીકળ્યા છે. તમારામાં એટલી તેવડ હોય તો તમારા પૈસાથી દાન કરો ને. છાણી ગામના લોકોએ ધારાસભ્ય, સાંસદોએ બધાને ખોબે ખોબે વોટ આપ્યા છે. એટલે છાણી ગામને જ્યારે જ્યારે અન્યાય થશે ત્યારે વોર્ડ નંબર 1ના અમે તમામ કોર્પોરેટરો છાણી ગામના લોકો સાથે રહીશું. છાણી ગામના કોઈ પણ નાગરિકને કોઈ નુકસાન નહીં થાય અને જ્યારે અન્યાય થશે તો અમે ચારે ચાર કોર્પોરેટર અમારા વિસ્તારના લોકોની આગળ હોઈશું.
આજે ભારતીય જનતા પાર્ટીએ જ્યારે જે ડિસિઝન એવું લીધું હોય vadodara શહેરમાં કે ભાઈ આ સ્મશાનો કોન્ટ્રાક્ટરોને સોંપી દેવાના, તો આ જ સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન જે લાકડાને બારોબાર હગે વગે કરાવી રહ્યા છે, એવું કહે છે કે મારા લાકડા છે, તો ભાઈ આ છાણી ગામના નાગરિકોના લાકડા છે, છાણી ગામના નાગરિકોના ડોનર્સોએ ડોનેટ કરેલા રૂપિયાના લાકડા છે. તમારી પહેલાં શંકર કાકા હોય, શંકર લલ્લુ એટલે શંકર કાકા હોય, પેટ્રોલ પંપવાળા પેલા આપણા કિશોરભાઈ હોય, વડીલો, આ બધાએ વર્ષો સુધી સંચાલન કર્યું છે આ ધર્માદા ટ્રસ્ટનું અને એ લોકો વર્ષોથી આ સંચાલન કરતા આવ્યા છે. તમે સંચાલન કરો એટલે તમે માલિક નથી થઈ ગયા અને તમે છાણી ગામના નાગરિકોનું અપમાન કરી રહ્યા છો. આજે પણ અમે છાતી ઠોકીને કહીએ છીએ, જ્યારે આ કોર્પોરેશનમાં કોન્ટ્રાક્ટ પદ્ધતિ લાયા ત્યારે કોંગ્રેસના કોર્પોરેટરો જ વિરોધ કર્યો છે, કોંગ્રેસે જ વિરોધ કર્યો છે કે ભાઈ આ રીતે એક પણ રૂપિયો કોઈ પણ વ્યક્તિને સ્મશાનમાં નહીં આપવા દઈએ. તો તમે કોર્પોરેશનના હોદ્દેદારોને કેમ તમે મોરચા લઈને ગયા નહીં? સતીશભાઈ પટેલમાં એટલી નૈતિકતા હોય, સતીશભાઈ પટેલને એટલી લોકોની લાગણી હોય, તો કેમ તમે તમારા શાસનની સામે છાણી ગામમાંથી મોરચો ના કાઢ્યો? તમે કેમ એક સ્ટેટમેન્ટ નથી આપ્યું કે ભાઈ આવું અમે નહીં થવા દઈએ, આ સ્મશાનો અમે નહીં આપવા દઈએ? અમે તો વિરોધ કર્યો છે અને આજે પણ છાણી ગામના નાગરિકોને ખાતરી અને બાંહેધરી આપીએ છીએ અમે કે તમે અમને સત્તા પર બેસાડ્યા છે તો અમે તમારું અહિત નહીં થવા દઈએ. છાણી ગામના નાગરિકોને અને vadodara શહેરના નાગરિકોને સ્મશાનમાં એક પણ રૂપિયો ચૂકવવાનો નથી.
મેં કહું જા ભાઈ શું છે? તો કે લાકડો કોર્પોરેશન તમે કરા ભરો છો? મેં કહું લાકડો ભાઈ અમારો છે, ટ્રસ્ટનો છે, લોકોનો છે. તું હિસાબ, તો કે મને હિસાબ આપો. મેં કહું તું ભાઈ મારી કઈ હિસાબ માગનાર કોણ? તો કે હરીશ કે આ પૈસા પ્રજાએ આપેલા છે. કે મેં કહું આ તમને પાવતી બતાવું, હજાર હજાર રૂપિયા અમે લઈએ છીએ, એ પણ ગરીબ હોય એની કન નહીં લેતા. લાકડા 12થી 14 મણ આપીએ. આજે કોર્પોરેશન આવા લાકડા જે છે એના 150 રૂપિયા લે. આ લાકડાને તમે વેરાવા જાઓ, ટ્રેક્ટરમાં લઈ જાઓ, લાવો તો બીજા 40-50, 180 રૂપિયામાં લાકડું પડે. હું 12-13માં લાકડું આપું, મને 2200 રૂપિયામાં લાકડું પડે. હું 1000 રૂપિયા જ લઉં છું, બીજા રૂપિયા અમે લોકો ઉપલબ્ધ કરીએ છીએ. અને પ્રજાજનોના પૈસા હું એમને કોઈ પાવતી એક જણની બતાવો 25,000 50,000ની, તો સાહેબ હું રાજકારણ છોડું.
છે અંદર ટ્રસ્ટનું
ટ્રસ્ટ એટલે અમે પોતે વહીવટ કરીએ છીએ.
પોતે જ ચલાવે.
ટ્રસ્ટ મારું ધર્માદા ટ્રસ્ટ છે. ધર્માદા ટ્રસ્ટમાંથી છેલ્લા દાડાની જે કીટ છે એ મફત એ ટ્રસ્ટમાંથી અમે આપીએ, પણ લાકડાનો વહીવટ તો અમે લોકો જ કરીએ છીએ.
બરાબર.
આ દિન સુધી આ કોર્પોરેટરોએ શું ખબર હું નહીં, 4000માં લાકડાનો વહીવટ એમને ખબર કે કોન્ટ્રાક્ટર પૈસા કમાઈ જશે, એમને લાગ્યું કે આપણે સાંઠગાંઠ કરીએ, એવું દેખાઈ રહ્યું છે.
જી.
તો જ આવે રાતે, નહીં તો રાતે 9 વાગે આવીને. અને એમને પણ શું આવવાની જરૂર ભાઈ? વહીવટ કોન્ટ્રાક્ટરને આપ્યો તો હું બધા કોર્પોરેટરના સ્મશાનો એમના થઈ ગયા, એમના બાપના થઈ ગયા? તો પ્રજાના પૈસા છે. રાતે આવીને આ બબાલ કરી એ બહુ દુઃખ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.